vadodra કોર્પોરેશનના પેપરમાં પ્રશ્નો અલગ પૂછાવાનો મામલો સામે આવ્યો છે. આરોગ્ય વિભાગના ફાર્માસિસ્ટના પેપરમાં પ્રશ્નો અલગ પૂછાયા હતા. કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિનું મોટું નિવેદન સામે આવ્યું. પરીક્ષા લેનાર એજન્સીને તપાસના આદેશ સોંપવામાં આવ્યા છે તેવું તેમણે જણાવ્યું. પ્રશ્નો સિલેબસની અંદરના છે કે કેમ તે તપાસ કરવામાં આવશે. ડિફિકલ્ટી લેવલ એક સરખા પ્રકારના છે કે કેમ તે તપાસ કરાશે અને કમિશનર તેનું માર્ગદર્શન લેવામાં આવશે. પ્રશ્નપત્રો અલગ છે કે કેમ તેની ખાતરી કરવાની બાકી છે. એજન્સીનું મંતવ્ય મેળવી કાર્યવાહી કરીશું તેવું તેમણે જણાવ્યું.
જે રિપોર્ટનો પ્રાથમિક અભ્યાસ કરે છે એ પ્રમાણે, જે મેં આપને જણાવ્યું એ પ્રમાણે જ ત્યાંના નિરીક્ષકની કે પરીક્ષા કેન્દ્રના જે મુખ્ય સંચાલક હતા એમની કોઈ ભૂલ હતી નહીં, પરંતુ ઉગ્ર રજૂઆતના કારણે તેઓ મૂંઝવણ મુકાયેલા અને તેમણે જે તે સમયે શિક્ષણાધિકારીની કચેરીનું માર્ગદર્શન પણ મેળવી અને ઉમેદવારોને સમજાવવા પ્રયત્ન કરેલો હતો. એટલે અત્યારે કોઈની પ્રાથમિક જવાબદારી જણાતી નથી, નિર્ણય લેવામાં આવેલ નથી.
તો પરીક્ષા એટલે
ઉમેદવારોની મેં અગાઉ જણાવ્યું એ પ્રમાણે પરીક્ષાની ઓએમઆર શીટ આપવામાં અમારી કોઈ ક્ષતિ થયેલી નથી. તેમ છતાં ઉમેદવારોની વારંવારની રજૂઆત, ઉમેદવાર રજૂઆત કરતા હતા કે મેં અગાઉ આવી 70 જેટલી પરીક્ષાઓ આપેલી છે, એવી એમની રજૂઆતના કારણે જે તે સમયે સંચાલક મૂંઝવણમાં મુકાયેલ અને એના કારણે આ પ્રશ્ન બનેલ છે. જે પરીક્ષા લેવામાં આવેલી એમાં પેપરમાં અલગ અલગ પ્રશ્નો પૂછાય છે એવી આ રજૂઆત મળેલી છે. એનો અભ્યાસ કરવા જે તે સંબંધિત એજન્સીને સૂચના આપવામાં આવેલી છે.
શું કરશો સર, જો સપોઝ આવું તથ્ય હશે તો શું આગળ ડિસિઝન?
આમાં એજન્સીનું માર્ગદર્શન મેળવવામાં આવશે. એમાં પ્રશ્નો સિલેબસની અંદરના છે કે કેમ, એનું ડિફિકલ્ટી લેવલ એક સરખા પ્રકારના છે કે કેમ, એ પ્રમાણે ના છબડો છે એવું અત્યારે કહી શકાય નહીં, કારણ કે ત્યાં જ્યાં સુધી એજન્સીનો અભિપ્રાય ન મળે ત્યાં સુધી કયા કારણો, કારણ કે જે ઓએમઆર સીટનો આંકડો છે એ લગભગ 6 આંકડાનો છે, જ્યારે આપણો જે બ્લેન્ક છે આપવામાં આવશે. તેમ છતાં જે તે સમયે ઉમેદવારો દ્વારા એવી છેલ્લે રજૂઆત કરવામાં આવેલી કે આમાં પરીક્ષા આપવી નથી. અત્રેથી અધિકારીઓ પણ ત્યાં ગયેલા, હું પણ ત્યાં ગયેલો અને એમને કહેલું કે ભાઈ તમારો જે સમય વ્યતીત થયો છે એ પણ તમને વધારાનો આપવામાં આવશે. તેમ છતાં તેઓની એક પ્રકારની જે ઉગ્ર રજૂઆત હતી અને ઉગ્રતા હતી એના કારણે એમણે પરીક્ષા નહીં આપવાનો છેવટે એમણે નિર્ણય જે રિપોર્ટ.